નમસ્કાર. આજની આપણી ઊંડાણપૂર્વકની ચર્ચાનો વિષય છે પોલીહાઉસમાં ગુલાબની ખેતી. સામાન્ય રીતે પોલીહાઉસમાં આપણે ટામેટા, મરચાં એવું બધું સાંભળીએ, પણ ગુલાબ?
હા, બરાબર. થોડું અસામાન્ય તો છે જ.
આપણી પાસે જયપુરના એક ખેડૂત છે, રામકુમાર ચૌધરી. એમના અનુભવોની વાત છે. તો ચાલો એમાંથી જે મુખ્ય મુદ્દાઓ છે એને સમજીએ, જોઈએ કે આ પ્રયોગ કેટલો સફળ રહ્યો.
ચોક્કસ. અને આપણો હેતુ એ જ છે કે આ વિશિષ્ટ ખેતી એમ કે પ્રેક્ટિકલી કેવી રીતે થાય છે, એમાં શું ટેકનોલોજી વપરાય છે, કેવા પડકારો આવે છે અને હા, સૌથી અગત્યનું, પૈસા કેટલા મળે, એટલે કે આર્થિક રીતે કેટલું ફાયદાકારક છે.
બરાબર. તો સૌથી પહેલો સવાલ, આ ગુલાબનો વિચાર આવ્યો ક્યાંથી? શાકભાજી છોડીને?
હા, એ વાત રસપ્રદ છે. એમને છે ને એક સરકારી કૃષિ પ્રવાસ હતો, એમાં પુણે ગયા હતા અને ત્યાં એમણે પોલી હાઉસમાં ગુલાબની ખેતી થતી જોઈ.
ઓ, પુણેમાં?
હા, અને એ જોઈને એમને બહુ ઇન્ટરેસ્ટ પડ્યો. પછી તો એમણે પોતાના ખર્ચે ફરીથી પુણે જઈને બધી માહિતી લીધી અને પછી જયપુરમાં લગભગ 4000 ચોરસ મીટરમાં પોલીહાઉસ બનાવ્યું.
4000 ચોરસ મીટર!
હા, અને ડિસેમ્બર 2023માં ટોપ સિક્રેટ વેરાયટીના અંદાજે 30,000 છોડ રોપ્યા.
30,000 છોડ? શરૂઆત તો જોરદાર કહેવાય. તો રોપ્યા પછી ફૂલ ક્યારે આવવાના શરૂ થયા અને પેલું ઉત્પાદન વધતું જાય એ કઈ રીતે?
હા, શરૂઆત મોટા પાયે જ હતી. ફૂલ આવતા લગભગ એમ કે 2.5થી 3 મહિના જેવો સમય લાગ્યો. અને ઉત્પાદનનું કેવું છે જુઓ, દર બીજે દિવસે ફૂલ કાપવાના. શરૂઆતમાં એક છોડ પરથી એક ફૂલ મળે. એને છે ને નીચે બે પાંદડા રાખીને કાપવાનું.
અચ્છા, બે પાંદડા રાખીને.
હા, એટલે ત્યાંથી પછી બે નવી ડાળીઓ ફૂટે. પછી એ બે કાપો એટલે ચાર થાય, ચારમાંથી આઠ, એમ છોડની કેપેસિટી વધતી જ જાય. લગભગ 5થી 7 વર્ષ સુધી આ ચાલ્યા કરે.
અરે વાહ, આ તો ખરેખર મતલબ લોંગ ટર્મ પ્લાનિંગ જેવું થયું. ઉત્પાદન વધતું જ રહે. પણ સારા ફૂલ માટે, મોટા ગુણવત્તાવાળા ફૂલ માટે શું ખાસ ધ્યાન રાખવું પડે?
બિલકુલ, ક્વોલિટી તો મેઇન છે. એના માટે જુઓ, એક તો દાંડી લાંબી રાખવાની, લગભગ 2.5 ફૂટ, અને નીચે બે પાંદડા રાખીને જ કાપણી કરવાની. એનાથી છોડનો ગ્રોથ સારો રહે. અને બીજું જે બહુ જ જરૂરી છે એ છે સાઇડ શૂટ્સ કાઢવાનું. એટલે મુખ્ય ફૂલની આજુબાજુ જે નાની કળીઓ કે ડાળીઓ ફૂટે ને, એને હાથથી તોડી નાખવાની.
અચ્છા, એ નાની કળીઓ કાઢી નાખવાની?
હા, નિયમિતપણે. એનાથી શું થાય કે છોડની બધી તાકાત મુખ્ય ફૂલને મળે, એટલે ફૂલ મોટું થાય, દિખાવડું બને.
બરાબર, સમજાયું. છોડની એનર્જી એક જ જગ્યાએ ફોકસ કરવાની વાત છે. હવે ફૂલ તૈયાર થઈ ગયા પછી ખેતરથી બજાર સુધીની પ્રોસેસ શું હોય છે? માર્કેટિંગનું શું?
હા, ફૂલ તોડ્યા પછી પણ કામ પૂરું નથી થતું. પહેલાં તો કાંટા કાઢવા પડે. એના માટે એમની પાસે ખાસ મશીન છે, કાંટા કાઢવાનું.
ઓ, મશીનથી?
હા, પછી દાંડીની લંબાઈ પ્રમાણે ગ્રેડિંગ થાય, અલગ અલગ સાઇઝ પ્રમાણે.
અને પછી 20-20 ફૂલના બંચ બનાવે.
બંચ બનાવીને પછી?
પછી વેચવા જવાનું. પણ અહીંયા એક વાત બની. શરૂઆતમાં એમણે જયપુરની લોકલ માર્કેટમાં વેચવાનું શરૂ કર્યું.
હા.
પણ ત્યાં એમ કે ધાર્યા મુજબ ભાવ ન મળ્યા. એ એક મોટો પડકાર હતો શરૂઆતમાં.
ઓ, એટલે કે મહેનત પ્રમાણે વળતર નહીં. પછી શું કર્યું એમણે?
હા, પછી એમણે માર્કેટ બદલી. હવે એ લોકો ખાટુશ્યામજી મંદિર પાસે વેચે છે.
ખાટુ શ્યામજી, ત્યાં કેવી રીતે?
હા, હવે એ ધાર્મિક સ્થળ છે એટલે ત્યાં ફૂલોની માંગ રહે છે. પ્રવાસીઓ પણ આવે તો ત્યાં એમને બજારના ભાવ પ્રમાણે બંચના 100થી 150 રૂપિયા, ક્યારેક એનાથી વધારે પણ મળી રહે છે.
ઓહો, આ તો ઘણો ફરક કહેવાય. મતલબ યોગ્ય માર્કેટ શોધવું બહુ જ જરૂરી છે.
બિલકુલ. અને સારી વાત એ છે કે આ કાપેલા ફૂલ પાણીમાં રાખો તો 8 દિવસ સુધી તાજા રહે, એટલે વેચાણ માટે થોડો સમય મળે.
હા, એ બરાબર. આ માર્કેટિંગની વાત તો શીખવા જેવી છે, પણ બીજી મુશ્કેલીઓ શું આવે આ ખેતીમાં? મુખ્ય પડકારો કયા ગણાય?
ચોક્કસ, પડકારો તો હોય જ. મુખ્યત્વે ત્રણ ગણાવી શકાય. એક તો છે રોગ અને જીવાત. એમાં ડાયબેક કરીને એક રોગ આવે.
ડાયબેક.
હા, એમાં ડાળી ઉપરથી સુકાવા માંડે. એને કંટ્રોલ કરવા માટે પેલો રોગવાળો ભાગ કાપી નાખવો પડે અને દવા છાંટવી પડે. એ સિવાય માઇટ્સ, એટલે કે બહુ ઝીણી જીવાત આવે, બીજી ઈયળો ને એ બધું તો ખરું જ. સતત ધ્યાન રાખવું પડે.
રોગ જીવાત તો છે જ, બીજું શું?
બીજો મોટો પડકાર છે પાણી. પોલીહાઉસમાં ગુલાબને પાણી બહુ જ જોઈએ, પુષ્કળ.
કેટલું બધું?
ખાસ કરીને ઉનાળામાં તો બહુ જ. એટલે જુઓ, આ ખેડૂત ટપક સિંચાઈ વાપરે છે, મિની સ્પ્રિંકલર પણ છે અને ફોગર સિસ્ટમ પણ રાખી છે.
ત્રણેય સિસ્ટમ?
હા, પણ આ બધા માટે પાણીનો સોર્સ પાક્કો જોઈએ. પૂરતું પાણી હોવું જ જોઈએ. એના વગર આ શક્ય નથી.
સાચી વાત છે, પાણી વગર તો કંઈ નહીં. અને ત્રીજો પડકાર?
ત્રીજો છે મજૂરી, લેબર. ફૂલ કાપવા, પછી પેલા કાંટા કાઢવા, ગ્રેડિંગ કરવું, બંચ બનાવવા, આ બધા કામમાં માણસો જોઈએ. અને એ પણ જાણકાર, એટલે કુશળ મજૂરો મળવા અને એનો ખર્ચ, એ પણ એક મોટો મુદ્દો છે.
ખરેખર, આ બધા પડકારો જોઈએ તો લાગે કે આમાં ઘણી તૈયારી જોઈએ. તો હવે પૈસાની વાત કરીએ. ખર્ચ કેટલો થાય અને આવક કેટલી? સરકારી મદદ કેટલી કામ લાગી?
જુઓ, ખેડૂત પોતે કહે છે કે જેટલી કુલ આવક થાય એના લગભગ 50% તો ખર્ચમાં જ જતા રહે.
અડધો અડધો.
હા, મજૂરી, ખાતર, દવા, લાઇટ બિલ, ટ્રાન્સપોર્ટ બધું ગણો તો 50% જેવો ખર્ચ. એટલે નફો કેટલો રહેશે એનો આધાર સીધો માર્કેટના ભાવ પર છે. ભાવ સારા તો નફો સારો.
બરાબર. અને પેલી સબસિડીની વાત હતી?
હા, એમને પોલીહાઉસ બનાવવા માટે સરકારમાંથી લગભગ 8.5 લાખ રૂપિયાની સબસિડી મળી હતી.
ઓહ.
એટલે શરૂઆતનું જે મોટું રોકાણ હોય એમાં ઘણી રાહત મળે, પણ ખેતીના જે રોજિંદા જોખમો છે એ તો રહે જ.
તો આખી ચર્ચા પરથી એમ કહી શકાય કે પોલીહાઉસમાં ગુલાબની ખેતી શક્ય છે, ફાયદો પણ કરાવી શકે, પણ શરત એ કે તમારી પાસે ટેકનિકલ જાણકારી હોય, પાણીની પૂરી વ્યવસ્થા હોય, મજૂરીનું મેનેજમેન્ટ હોય અને સૌથી અગત્યનું યોગ્ય બજાર હોય. સબસિડી મદદ કરે, પણ એના પર જ આધાર ન રાખી શકાય.
એકદમ સાચી વાત. અને અંતે એક વિચારવા જેવો મુદ્દો છે કે શું આ પ્રકારની હાઈટેક ખેતી, જે પાણી, મૂડી, સરકારી મદદ પર આટલી બધી નિર્ભર છે, તે ભારતમાં ગુલાબ જેવા ઊંચું મૂલ્ય આપતા પાકો માટે ભવિષ્યનો રસ્તો બની શકે? આ મોડલ કેટલું ટકાઉ છે અને કેટલા ખેડૂતો આ અપનાવી શકશે એ ખરેખર વિચારવા જેવું છે, ખરું ને?
ચોક્કસ. આ પ્રશ્ન સાથે જ આપણે આજની ચર્ચા અહીં પૂરી કરીએ. ખૂબ સરસ માહિતી મળી. આભાર.
આભાર.